મોડાસા ખાતે જિલ્લા કક્ષાની અંડર-19 ભાઈઓની કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોડાસાની પીએમ કોઠારી હાઈસ્કૂલ ટીંટોઈ ચેમ્પિયન બનતા શુભકામના પાઠવી છે.
મોડાસા ખાતે જિલ્લા કક્ષાની અંડર-19 ભાઈઓની કબડ્ડી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં મોડાસાની પીએમ કોઠારી હાઈસ્કૂલ ટીંટોઈ ચેમ્પિયન બનતા અરવલ્લી જિલ્લાના જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર you are Gamit સાહેબ, શ્રી એજ્યુકેશન સોસાયટીના ચેરમેન પ્રહલાદસિંહ ચંપાવત સાહેબના શાળાના આચાર્ય વીએમ ભટ્ટ, વ્યાયામ શિક્ષક ભાવેશભાઈ પટેલ અને કબડ્ડી કોચ વિષ્ણુભાઈ પટેલ અને ભાવેશ ગામેતીએ ખૂબ ખૂબ અભિનંદન આપી રાજ્યમાં પ્રથમ નંબર લાવી જિલ્લાનું અને શાળાનું નામ રોશન કરે તેવી શુભકામના પાઠવી છે. મોડાસા ખાતે જિલ્લા કક્ષાની અંડર-19 ભાઈઓની કબડ્ડી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં મોડાસાની પીએમ કોઠારી હાઈસ્કૂલ ટીંટોઈ ચેમ્પિયન બનતા અરવલ્લી જિલ્લાના જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર you are Gamit સાહેબ, શ્રી એજ્યુકેશન સોસાયટીના ચેરમેન પ્રહલાદસિંહ ચંપાવત સાહેબના શાળાના આચાર્ય વીએમ ભટ્ટ, વ્યાયામ શિક્ષક ભાવેશભાઈ પટેલ અને કબડ્ડી કોચ વિષ્ણુભાઈ પટેલ અને ભાવેશ ગામેતીએ ખૂબ ખૂબ અભિનંદન આપી રાજ્યમાં પ્રથમ નંબર લાવી જિલ્લાનું અને શાળાનું નામ રોશન કરે તેવી શુભકામના પાઠવી છે. જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.